લા છોકરા, એ છોકરા, આજુ લઈ રહ્યું છે ચમ?
અલ્યા સોગડ કાકા, તમે તો આવા ને આવા રહ્યા. સોણ મારું દોડ્યું શું લીધું?
ચો સોણું આવું છે? આ તો થોડો ચેપટ વળગી છે.
શેપડી નાહી ગયો, બીજું લાવો.
કાકા ફોરું છે ફોરું, આ વજન વાળું નવું લ્યો.
હા,
હા હા, આર્યું આર્યું જબર છે.
ઓએ હોલું થાન કોકમ લાગવું જોઈએ કે ના શું?
ઉવે ના છોકરા, એ તો તાર કે સાચી વાત.
આ પાછું તમને ખબર છે ને, આટલે આટલો અમારો ભાગ છે ભરતભાઈ બે નો.
હા,
ઓએ
ઓવે હારું હારું, તો હાલજો હેડો ને તમે.
લેડો કાકા.
આલજો નહીં, લેશે અમે.
લેશો.
હારું હારું, એ તો હાલજો તાન લે હો કે.
આ હરી જો અમે કહેતા હતા ને.
ઓહો, આ તો રૂપાળી રૂપાળી છે બેઠી ટીટોડી.
ઓએ
બેચારા હળવે હળવે પિયા જેવા પેલી સાઈડ.
ટીટોડી.
હા, અલે કાકા આઈન બેઠા તો ઉડી ના તો મારી બેટી.
હા, ઉવે લ્યા છોકરા, જબર છે આ તો.
કાકા હાથ બીજો લઈ લાવો.
હા હા,
સોકર કાકા, આ તો પેલા ભલ્લુ કાકો નહીં, ઈ તો કેટલો પ્રેમ ભાવ રાખી છે ને, એની ઈવાની લાડકવાઈ ટીટોડી છે.
ઉવે લાડકવાઈ છે.
ઉવે
ઓહો હો હો,
ઈ તો અમે આ પોણે આ દોણા જેટલું બધું લઈને આયા હતા.
હા
ઉવે
અલ્યા કાકા આ ટીટોડી આપણને પૈસા વાળા કઈ દે, પૈસા વાળા.
હા, ઉવે લે, હાલ તો આપણે કરી દે.
ઓએ એ થાવ તો એને કોઈ નહીં. કાકા આ તો અડવા દે, તમે અડો જ ખરી.
હા, ના મન તો મારી બીક લાગે છોકરા.
આ જોયા, આ જો બચારી કેવી અડવા દે. હા હા, અડવા દે છે.
સોકર કાકો તો એટલી બીક લાગે ને, પેલો ટીકડું કે કાલ બટકું ભર્યું તોય પાડો બોધાઈ કાઢ્યો, એક લગીર ભર્યું.
ટીકડું કોઈ બટકું ભરે અને ના ભરે.
ના, મન તો પક્ષીની બીક લાગે છે.
મજા આવી ગઈ કાકા. કાકા અડો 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 કાકા.
ના, માર ને અડું.
હા જો બચ્ચી કરો. હા
ઓએ જબર છોકરા લે, અડવા દે છે
કાકા અડો તાર રમાડો. ટીટુડી આ તો લાડકવાઈ કહેવાય.
છોકરા.
હા
આપણે લઈ જાવ અમારા આપણા મોય
કાકા ઉપાડું
ઉપર કીધા.
ના એટલે
કાકા તો સોસ પરત બાપ ચો દાવું હોય તારે.
આપણા મોય તો એક વિવાતી જ નહીં છોકરા.
કાકા સોસ બીજી ભરત લેવાના દેવા થઈ જવું હોય તો.
ઓવે એક તો પેલી એક વિવાણી છે, એ તો ઓમ પહાડ જાતા ઉડી જાય છે, તે સોસો ભરવા માંડે છે.
પણ તમારે મન
અને એ જો વિવાણી છે કબીર ખાન માં વિવાણી આપણા માં ગણો છો. એ જેઠો ઈયનો છે ઈયનો.
ઉવે ઉવે, આ તું યુવા અડાડી લે. હવે છોકરા દોડ્યું મિલ્યું હોત તો.
કાકા દોડ્યું મેલજો. ભલ્લુ કાકા જેટલા નસીબદાર કેવો જીવનમાં આવી ટીટોળીઓ વિવાન પકડવાની લાડકવાઈ. આ આપણે પેલા પાડા ભોડા જેવું પડ્યું છે, તાર શું વિવાય?
આટલે મિલજો. કશું નહીં, લુખું ટાટ.
હું ટાટ પડ્યું છે.
તમે આવીને આવી નેશા રાખો શું વિવાય? આ આટલું મેં કીધું તોય વળી આવતા રહ્યા દોડ્યું લઈને કે હોનાનું કરવું છે.
તો હોના નહીં થાય.
થઈ જા થઈ જા કાકા, લા લા હું મેલું
થઈ જાય ચમ નહીં જાય? ઉભો રે, એ ઓમ મેલા એટલે.
એટલે ઓય અડી જાય પારસમણી પથ્થર.
ઉવે, અડી જ જાય ને છોકરા.
કાકા હોય 100% અડી જાય. આપણે પૈસે વાળા.
એવું છે.
ઉવે કાકા મારો પરી હેડો હવે, હેડો ઘેર જ.
હા, તમારા છોકરા ખરી વાત.
પણ એક શરત પાછી મેં કીધી જઈ,
હા
હા,
આટલે આટલું દોડ્યું કાપીને અમને ભરતભાઈ બે નાલું પડે ભાગું.
હારું હારું, એ તો હાલજો.
પછી ઈ ટાઈમે તમે એમ ના કહેતા કે આ તો અમે મેલ્યું તું,
ઉવે ઉવે, એ તો હાલજો. છોકરા કોને હાલીશ ને?
એ તો હાલશે હાલશે નહીં કાકા, હાલશે હાલશે.
ઉવે, હાલજો.
ને કે આ ટીટોડી વતાડી. હવે ભાઈ બીજી એક ઠેકાણે વિવાહ છે તો અમે નહીં વતાડો.
હારું હારું, એ તો હાલજો. લે છોકરા, આ હોનાનું થાય એટલે આવો પછી.
હા હેડો કાકા ઘેર હવે.
લે તાર સો પડી દોડ્યું.
ટીટુડી આવજે હો, અમે આવો પછી ઓલા કરજે પરું પાછી.
ઉવે, હોનાનું કરજે ભરવું અમારે.
ઓએ પથ્થર લાવજો મોટો ઠાઈડ આલુ ને આલજે પરો થોડો.
ઉવે, લે તાર.
સોગાડ કાકા, તમે એ મકા જો ને અમારે થોડું આ મકા અમારે ખેતર હમું થોડું કોમ છે ને એટલે અમે એ મકા જો.
હા, એવું આબુ નહીં.
ના ના તમે જો
હા જો તમે તાર તમારી ગરજ નહીં અમારે.
હા રોડો, હા રોડો.
અને પછી આ મકા એટલે પાછા ફોન બોન કરજો.
હારું હારું, આવો એટલે ફોન કરજો.
એટલે ભરત, હું શું કહું, હું એને આવું કર્યું આપણે ભલ્લુ કાકાને કહી દે.
હજે સર. હા હા,
હા,
અલ્યા ના ના કહેવાતું હશે. આપણા સોગાળ કાકાને અડધો અડધ ભાગ નહીં આલવાના, વચ્ચે આપણે કટિંગ કરવાનું છે દોડ્યું.
એટલે ભરત આ સોગાડ કાકોને અડધે અડધ ના હાલે આપણને.
અલ્યા ના ચમાલે એને આમ જબાન આલી છે આપણને.
એટલે એ રૂપિયા ચાર અધેલીઓ ગોતતા હોય છે ને આપણને હાલે એક રૂપિયે
અલ્યા પણ હાલ છે વિશ્વા તો છે કે આપણને.
ના હાલે એક રૂપિયે. મારે તો કેવા જવું છે.
પેલા ના કેમ રે આપણે વિશ્વાસઘાત ના કરાવરાય.
અને જોઈ આપણે ક્યાં ને એટલે પેલા અમે અમે કેવા લડતા હશે ને આપણે જોતા હશે.
ઈ વાતે હાસી પાછી એમ જ મજા વધારે આવશે.
અને હું શું કહું, અને આપણે ભલ્લુકાને કહે ને ભલ્લુકા આપણા પર થોડો વિશ્વાસ રાખશે ને એટલે ભલ્લુકા આપણને થોડું કઈ હાલશે.
હા
અને રહ્યા
અલ્યા થોડુંક નહીં, આપણે આવડું ને આવડું બીજું સાઈડમાં લાઈન મિલશે પરું.
ઓવે, અને રહ્યા તો ગતું નહીં હાલી પાછા.
ઈ વાત હાસી.
લે તો તારે આબુ છે.
ના જશે મારે થોડુંક મારું બધું ખેતરમાં ફુવારા ઉભા કરવા છે કે, એટલે હું ઉભા કરવા દઉં, તું જાય એને કેતો આય.
હાર તો પછી હું તને ફોન કરું હોજ ના.
હા પછી હું આવું.
હા રેડો જો તમે.
અલ્યા હમી રીતે લુસકી આટલે લુસેડ.
પણ કાકા હું લુખું જ રહું છું આમ.
ફટ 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 કર.
તો ઊંધાથી નીકળે એવું છે પેલું કરી દઉં.
અરે ભલ્લુ કાકા, હું શું કહેતો હતો,
તું શું કહેતો તો હવે મને શું ખબર, બોલ.
એટલે ઓમ શું કરે છે?
પેણે પેણે ના ના, પેણે ટીટોડી.
થાપ ખાવી છે? શું શું ટીટોડી?
પેલા સોગાડ કાકોને નહીં,
ઓવે
ઈ ગણ મોટું દૂડિયું મિલીને જતા રહ્યા હોનાનું કરવા.
ઓના કરે કીધું લા સોગાડિયાન.
અલા જોશા, છોકર કાકા એવા કને કીધું?
હા હા છોટું, ઈ તો મને ખબર નહીં, હું તો ભાડા તમાર ભાડા અને હું શું કરવા આવત.
અને આમ શું કરીને જ્યાં?
ઈરે મોટું દૂડિયું મેલતા હતા અને કે હોનાનું થઈ જાય. હું વાપરતો તો સાઈડમાં બેઠો બેઠો.
અરે પેલા પારસમાં ની લાલચમાં આ છે પાછું.
કાકા ઉપાધિને દોડ કર્યા એટલે કી પૂરે પૂરું.
ખબર પડી ગયું મારું બેટું. હેડ આપણા હેડ ટકા આ તો ખબર નહીં આખી ટીટોડી લઈ જાય એવા પા.
લ્યો હાડો હાડો.
કાકા પેલા લુગડા લેતા આવ્યો તો.
અરે લુગડો તો પછી લાવશે, પેલા હેડ.
હારું હડો. કાકા
આ જોજો, આ જોજે જોટું, આ જોજે, આ જોજે, આ બાપડી ટીટોડી ચેવી બેઠી છે અને આ મારો બેટો ખોલી લો તગારું ચેવું મેલીને જોશે જોજે.
આ હોનાનું કરવાનું મેલી ગયા.
ઉવે આ લઈ લે, આ બાપડી કેટલું નડતું છે તગારું. હા
આ જેટલી હેરાન કરી હશે બાબે ટીટોડીને.
ઉવે કેટલી દશી કરી છે.
એ કાકા
આ જો આ કે છે જોઈ, આ જોઈ કે છે.
આ જો કે છે કે સોગડ કાકા મને આમ આમ કર્યું તું, હાથ છોડ્યા હતા.
ઉવે બાપડી ચેવી હેરાન કરી. ચાલ ચલાય તો કાળ મોઢો ગયો તો
લે બંધ જાય, બંધ જાય હો.
બંધી જા, બંધી બંધી જા.
જો હવે તમારા હાથ ફેરવ્યો એટલે હવે બંધ થઈ ગઈ ને.
ચાલ ચલા છોકરી ચોય છે
લે જીતું.
હજુ ઉડી હજી જોઈ.
કાકા
આ રીસે બળી લાગે.
અલે આ તો સો સો સારા છે.
ઈ તો પેલું કૂતરું આવ્યું ને એટલે.
કાકા કૂતરું આવ્યું છે.
હોડ હોડી
હોળી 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 આઈ જતું રહ્યું
હેડો લે, આપણે હેડો હવે છોકરીની વાટ જોઈ અને ચોક ખૂણા ઉભા રહો, બાજરી ભાગશે હાલ રડી.
કાકા એમ કરો, દૂરી તરત મિલ દ્યો.
હા લુલી મેલ દેવ છે, લેતા ના મેલ દો.
અને તાણી
આ
કેમ કાકા ખબર છે દૂરી નહીં ભાવે ને તો કાકા નહીં આવે એવું ખબર પડી જાય.
ઉવે હેડ આપણે ચોક વારે હંતે જાય.
અને ઓમ તો સીબા ના હોય બચ્ચે તાણી ભારતમાં નહીં લાવે, તરતથી લાવે કોઈ.
ઉવે કોઈ ના તારે દીધું ના આવે.
કે ભાઈ હેડાથી ચાર બાપડા.
હેડો છોટું આપણે હેડો હેડો વાટી.
ઓએ કાકા હાલો.
હમણાં આવશે હો ટીટોડી વેકડ. અહીં આવે.
કાકા, આપણે વાહન થઈ જાય ચલ.
વાહ છોટુ, ઓય બેસી જરા આટલા ખૂણામાં.
હા કાકા, એટલે પાછળમાં પાડી જાય ઈ રહ્યા.
ના પાડી લે કોઈ, ઈ તો ઓમ વાટે વાઈટ આવશે ઈ રહ્યા.
હા.
ઓવે, અને આ તો એવા હાથમાં આવી તો એવા મારવાથી, એવા મારવાથી કે બેટા મારા બીજા વખત આવું કરી ના કદી.
ના કાકા, એમ તો પછી જીવન જતા રહે નહીં તો પછી આપણે રે હો પાછા.
ના ના, પણ ઈવન ધાવા જ નહીં દેવાનું, પોકતે પોકતે આપણે પટાવાથી ઈવન.
ના ના કાકા, હેલા પર તો ખા અરે છેલ્લી વોર્નિંગ જ આલ દે, પછી ફેર આવી જ વાત.
આ બંથા બંથા આપણે વાટ જોઈને બેહો હવે.
કાકા,
આયા કે ના આયા? આયા
કાકા આયા નહીં.
ના ના, હજુ તો.
તો તારે કેટલી વાર આ તો મારા બેટા કઈ ના આવી છે. આયા હોત તો થોડા ભોઠા હોત, પણ આયા નહીં હજી.
કાકા, હું પાણી પીને આવું, તમે ઓ બેહો.
ના ના, તાર નહીં પીવું, તું બેસ ને હોય. હવે આવતા જ હશે લગભગ તો.
અને તાર ભલ્લુ કાકા, હું હવે જુદાણ.
હા આવો ભાઈ, તારે મોડું જાતું હોય તો તું જા, નકર અમે તો ભોઠા વણા ઘેર જવાના નહીં અમે. હો છોટું?
કાકા, પણ તરત તો કઈ હોનાનો નહીં જઈ જાય, હાડો જતા રહે ઘેર.
ના ના, એરા ચોક આવીને આપણે જતા રહે, ચોક તિરોળીને હેરાન કર્યું તો
કાકા, ઈ વાત હાચી,
એટલે બે જ આપણે.
પણ કાકા હાલ તો આપણે હેરાન થશે.
હવે બંધ મને ઊંઘવા દે, આવે એટલે મને ઉઠાડજી.
બે ચાર લે જા, પૂરો પકડ હાર્યો.
હા લાવ
આ કાપી કાપી નાખજે તું પીને, હું બીજો લાવું તું લેજે તા.
પારો આ થોડો એકોડા કઈ ગયા
લે બે તો ઘણા હેડે.
બે તો કઈક થઈ ગયા આપડે.
એટલે સોગડ કાકા, પેલા જવાન નહીં, પેલું હોનાનું દોડિયું થઈ ગયું છે.
હે હોનાની દોરી થઈ ગયું છે આટલી વારમાં?
ઉવે તાણ એને કેટલી વાર.
કાકા થઈ ગયું છે શું?
છોકરા હે 4 કલાક થયા છે.
ઈ તો પેલો પથ્થર ને ટચુક દઈને અડતા પેલો હોનું.
તો કાકા થઈ ગયું છે તો આપડે કાકા ટચક દઈ લેતા હોય બીજું મેલતા હોય ટચક દઈ.
વે છોકરા તો પેલું આપડે જૂનું પડ્યું લઈ રોડ તન
એટલે તરત તરત ના, તરત તરત ના મેલાય.
કાકા
તાણી
શું કે આરી લેતા છે, પછી પેલું કડીક રહીને મેલવાનું, કારણ કે ભલ્લુ કાકાને આવી જાય તો કે આ દોડિયું કોણ મેલી ગયું મારું બેટું, એમ એવું ઈજા વિચારી.
કાલ મેલશે કાકા. ઓલા કાકા હોદના હીરા આવશી ટેમ જો ખબર છે?
ના એટલે છોકરા એમ નહીં જોઈ પેલું લેતા આવો અને આર્યું મેલતા આવો હોનાનું.
હા ઓવે કાકા એક થઈ ગયું બીજું થઈ જાય નહીં.
ઉવે
હું કાકા દોડ્યું લઈને આવું, તમે હેડો હશે ભાતરા જ.
ઉવે હા
અને હું શું કહું, મને અડધો ભાગ આલજો, હું ઘેર જઈને આવું.
હા જા મળી જાય.
હારું હારું આવે ભરત જઈ ગયો
પરત જો તો મારે થોડા ફુવારા બાકી હતા એટલે એમ જ.
એવું.
હા જો તમે તાર સૌદો છો.
હારું હેડો તું જા છોકરા, તું દોડી લેતા હેડ તો હું પેલા આગળ આવું.
હેડો કાકા, હેડો કાકા.
લે કાકા, તમે તો ગુડો વગાડ્યો. લે કાકા, જો આયા.
ઓલે એક ટકાનું ઓછું પડતું હતું, બીજું લઈને આયા છે તો.
કાકા,
હા.
હડો જાવ નહીં.
હેડ, આ તો ભઠાવણ ના મેલું ઈવન. હેડ.
કાકા, અહીંયા હડવા કે જાઓ?
હેડ કી.
કાકા, ઓ ચેડે થઈ જા, હડો.
ઓ છોકરા,
અરે કાકા,
દોડી રજુ કઈ થયું નહીં.
કાકા, આ તો મારું બધું દોડ્યું હતી, હોનાનું શું નહીં લાગતું.
હા, એમને એમ લોઢાનું પડ્યું છે.
કાકા, ટીટોડી પારસ પતંગ નહીં લાવી હોય ને હજુ તો.
પણ છોકરા, તો યાડે શીવતો તાણ ના લાવે.
હા કાકા. ઓવે તાણી લાવે કાકા, તો સ્વચ્છમાં લાવે છે હળવે હળવે બાપડી. ઠેઠ ઠેઠ દરિયામાં ગોતવા જ નહીં જવું પડતું હોય.
હુએ તાણી જ લાવે તો. હુએ.
કાકા, આ બે દોડીઓ હોનારા થઈ જાય એટલે હોનારા માલી અને એક ફોર્ચ્યુનર લાવે અને પેલું નહીં પેલું અમદાવાદ વાળું અડેલું પડ્યું છૂટું કરે ને આખો બંગલો બોધા પરો.
હા. હુએ. હુએ કાસ વાળો ઈએ પાહો.
ઓ અને બે ચાર મર્સિડીઝ લાવે રીતે, એકમાં તમારે ફરવાનું, એકમાં હું ભર્યો. બસ પૈસા જ પૈસા, પૈસા વાળા આપણે કરોડપતિ.
હુએ.
ઓમ પૈસા ઉડાવવાના, ઓમ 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 ઓમ.
ઓ ઓ ઓ ભલુડા.
ઓવે ઓવે, ઓમ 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 ઉડાડજો.
ઓય કાકા, એમ જ ઉડાડશે.
ઓવે ઓવે, ઓમ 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 ઉડાડવા હતા. ઓમ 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 ઓમ.
છોકરા,
કાકા સમજો.
લે હેડે આપણે.
ક્યાં હેડે લે? એ છોટો, એનું પકડ. અને આ ટીટોળી હમણાં બીવા છે કે એટલે હાસુકલું અમે બહાર જ જાવ છે. હેડો ભાઈ,
હડો ભાઈ, ઓ બારે.
પણ એમ નહીં કેતો,
શું છે લે પણ ઓય
આ કશું એમાં કેવું નહીં, તોય બહાર હડો પેલા.
બહાર હેડો, વાત કુ પણ હેડો જ ખરા, હેડો.
પછી અમે બધું કહો.
પણ અમે તો જોવા જ આયા હતા.
જુઓ ટીટોડી થોડી જોવા જ દો.
એટલે હેડ નહીં થઈ જવું આમ. કાકા, આટલે ઊભા રાખો, આટલે.
ના ના, બાજરી બગડે, બાજરી બગડે.
અરે પણ ભલુડા છે શું તારે?
તું હમણે
કેમ લે, આ શું લઈને આયા હતા? તગારા લઈને શું કરવા આયા હતા તમે?
આ બબે બબે
અલ્યા એ તો ટીટોડી રમાડવા આયા હતા, પણ આ તો દોડીએ પેલા અમથે કણ હાલવા જતા હતા.
કોણ ભરવા બેવાનું?
ઓવે, આમ થાકા ને હાલવે જાતો તા. અમન બધી ખબર છે ગોમો ચેલા સાડિયા છે અને શું શું વાતો થાય છે બધી ખબર છે ભાઈ. એટલે તમે અમન બનાવો મત પાછા.
આજે ગોમના સાડીની હોર રાખતા રાખી દો.
હમણાં ફોડામ દોડી મેલ્યો.
રાખતા નથી ને સાડિયા તો બે હતી બે. અને તમે લ્યા તો બે મારી ટીટોડી ચમ લા ઉડાડવા આયા તા લે તમે?
અમે ચો ઉડાડવા આયા હતા?
આ તમે શું કરતા હતા તમે તાન?
અમે ખાલી રમાડતા હતા, રમાડતા.
ઓય, અને અમારી હજી ખામોશીનો ફાયદો નથી ઉઠાવો ભલ્લુ કાકા.
હું તમે કહો મારો ફોન પર તો જો આઈફોન.
હા, આઈફોન.
અલા ખામોશી નો ફાયદો નહીં, અને હમણાં ખામોશી ખમ ખમા ખમ ખમ થઈ જાય બાજુ.
તો તમારે ધમ ધમાધમ ધમ થઈ જાય પાછું.
અલા કે વધારે હોમું બોલી.
એટલે છોકરા આરા પાવર કરીને કમળા એકી તારે રેત તારતા થઈ જાય.
હા, રેત તાતા પેલા હેદરમ નાઈ હળકે બાર છે.
કાકા,
આજે તગારું આજે. હા, શું બોલજો?
તગારું આલે બાપડા.
હાલજે છોટુ.
આ તમે લે આ અમાર ટીટોડીને તમે આ હેરાન કરી અને તમે હોનાનું કરવા આયા કોઈ કોઈને એમ તો કેટલું કરોડપતિ થઈ જાવ તું તમારે.
ઓય તમે
અલ્યા હોનાનું નતું કરવા, અમે તો રમાડવા નતા મારવા આયા કોઈ.
હવે આયા આયા, હવે મારા ખેતરમાં આવતા નહીં, નકર હાલ ભક્કમ બોલાવું તું, પણ મારું બેટું પછી મને ભક્કમ પડે તો પછી હોમાં હું હમણાં લોહીના સોટા ઉડી ના કરતી હવે હાથવીને જતા રહો સારું છે.
હોતો નહીં તો લોહીના સોટા ઉડશી અમે.
ભલ્લુ કાકા, જો આજ તો તમારામાં ઠીક છે, વિહોણી છે, તમે પાવર કરી દો છો.
ઉએ
જે દાર અમારમાં વિહોણી ઈ દાર તમે લીપી હવાઈ ગતું એડવાય.
પગ ની મેં લાગ્યું પગ ખેતરમાં.
અમાર આબુ ના હોય.
ઉએ
હા, અને હવે હાથવીને જતા રહો સારું છે ને પછી હવે હું ફોટે ફોટે ફરી વળ્યો ને આ ડગલું કાઢી અને ઊંધા ઊંધા ડગલે સોળે ના કરી જતા રહો.
હવે
હાલ હેડો.
એ કાકા,
લાવો અમાર દોડીએ તો.
દોડી લાવ.
લે છોકરા લઈ રહે આપણે દોડીએ.
કાકા, પેલા એમ પૂછો કે તમને કીધું કે નહીં?
કીધું કે નહીં એમ કે
હા
ક્યાંનું?
કીધું કે ને તમને?
આ ટીટુડીનું
પેલા જે છે ને ભરત બે જણા હતા ઈવો ને અમન તો બતાવ્યું અમને મન.
મારા બેટા ખૂટેલા તો કાળ મુઢાળા તો અમારા અંગાચી ને અંગાચી હતા. હવે ઈવન તો જોઈ હમણાં એવા મારવા છે, એવા મારવા છે, તમને તો નહીં માર્યા પણ ઈવન તો માર્યા આનંદ મેલું છે કે ઈવન તો પહોંચી વળે.
આમ ભલ્લો
અલ્યા મારા બેટા, આ તો પેલા સુગર કાકો તો મારું નામ લઈ લીધું. મારા બેટા એને અમે લડાવા માંગતા હતા પણ લડ્યા નહીં. આ તો હવે મારો ધોયલો બોલાવે છે મને લાગે ભલ્લુ કાકોની.
અને તમારા હોનાનું દોડ્યું કરવાનું કોને કીધું તા તમને?
હા, ભારતીય હોય અને જેસા લે
ઓ મારા કુટેલ,
તારી સાડીના એના કાકા એના હાથમાં જ દોડ્યું ફોડા થૈસા ટાઈ થૈસા ટાઈ થૈસા ટાઈ થૈસા ટાઈ સોડ સોડ કરું નરવું
ઓ મારા બેટા કડકા બે બે કડકા. હવે તો ઈવન હાથમાં બાજુ તો આ તો નહીં મેલો એવા ને.
ફૂટે.
હા
મુએ ના મેલું આ તો
ઓ તારી, આ તો મને મારવાની વાત કરી છે. મારે વાહન તઈ રહેવું પડશે, નકર હમણાં મને ધોયલો પાડી નાખશે હમણાં.
હા રોડો તને હવે હું જઉં છું, અમારે
તમે આવતા
લોડો
ભેગા થવા જો.
નહીં હવે પાછા.
સારું નહીં આવે અમારે મોય વિવાહ છે તાર તમે ના આવતા.
ઉએ
હારું જાવું હોય તો નીકળો.
અમાર તો ના બાદરી બાદરી દીધા.
છોટો પેલા ખૂટેલો ને હવે કોક તો કરવું પડશે આપણે,
હા
લડો કાકા,
કાકા, એનો દોયડો કોક કરવો પડશે.
કોક તો કરવું પડશે. હે જ હવે એના હાથમાં આવતે પેલી એનો મોરો તો છે જ હવે છૂટું.
લ્યો હેડો, હાલ તો આમ થઈને નીકળી જા.
લે હાલ તો ઘેર તો તારા હાથ બી.
હવે કદી ભરતભાઈ બેન નજરે જ નહીં પડવું, નકર હમણાં અમારો ધોયલો પાડી નાખશે. ઓય હવે અંતર રહેવું પડશે, કોઈ તો નીકળી જવું પડશે.
આ મારો બનાસકોઠો આ.